ડર હતો કે ઇઝરાયલીઓ પણ શક્તિશાળી થઈ જશે તેથી તેણે તેઓને ગુલામ બનાવ્યા અને તેમની સાથે ખૂબ જ ખરાબ વર્તન કર્યું ફારૂને આદેશ આપ્યો કે ઇઝરાયલના બધા નાના નર બાળકોને મારી નાખવા પડશે એક મહિલાએ તેના બાળકને ટોપલીમાં નાખી અને તેને નદીના કિનારે સંતાડ્યો તેની બહેને તેના પર નજર રાખી ફારૂનની પુત્રી નદીના કાંઠે નાહતી હતી તેને એક બાળક મળી આવ્યું અને તેને રાખવાનું નક્કી કર્યું તેની બહેને તેમની માતાની સંભાળ રાખવામાં મદદની ભલામણ કરી રાજાની પુત્રીએ તેનું નામ મૂસા રાખ્યું મૂસા મોટો થયો એક દિવસ તેણે એક ઇજિપ્તની વ્યક્તિને ઇઝરાયલીને માર મારતા જોયો મુસાએ ઇજિપ્તની વ્યક્તિની હત્યા કરી પછી તે મિધ્યાનમાં ભાગી ગયો અને ચાલીસ વર્ષ સુધી ઘેટા પાળક રહ્યો મુસા હોરે પર્વત પર તેના ઘેટા સાચવતો હતો બળતા ઝાડવામાંથી ઈશ્વરનો અવાજ આવ્યો મૂસા મારા લોકો પીડાઈ રહ્યા છે મેં તેમને મુક્ત કરવા માટે તને પસંદ કર્યો છે હું નહીં કરી શકું મૂસા રડી પડ્યો હું તને મદદ કરીશ ઈશ્વરે વચન આપ્યું તારી લાકડી નીચે ફેંકી દે મૂસાએ તેમ કર્યું તે સાપમાં ફેરવાઈ ગઈ જ્યારે તેણે તેને ઉપાડી ત્યારે તે ફરીથી લાકડી હતી તારો હાથ તારા જબ્બામાં નાખ ઈશ્વરે કહ્યું મૂસાએ કર્યું તેણે જોયું તે રોગથી ભરાઈ ગયો હતો જ્યારે તેણે ફરી તેમ કર્યું તે સાજો થઈ ગયો ફારૂનને એ બતાવો ઈશ્વરે કહ્યું મોસાએ કહ્યું હું સારો વક્તા નથી ઈશ્વરે કહ્યું હું તને તે શબ્દો આપીશ તારો ભાઈ હારુન મદદ કરી શકે તેથી મૂસાએ મુક્ત કરવા માટે કહ્યું